અલ્યા યાર શું કરે, આપણે તો હમણાં કોઈ ભીખાઈ નહીં મળતી, બરોબર પૈસા નથી મળતા યાર.
શું કરવાનું યાર, કોઈ ભીખે હાલતું નહીં.
ખરી વાત હો. અલ્યા જો પેલા ભાભીજી આવશે, જો મારી એક્ટિંગ જો ખાલી હું યોન પાસેથી પૈસા લઉં. જોજે હો. ઓ મોટી બેન, ઓ મોટી બેન, મને અલ્યા મને કઈ રૂપિયો 2 રૂપિયા તો હાલો હે.
હું હા આ ગોરે હું રૂપિયા આપા લે, આ પ્રસાદી ખા.
અલ્યા પ્રસાદી નથી ખાવી, મારે રૂપિયો 2 રૂપિયા જોવે છે.
ચોઈ રૂપિયા આપા, આ હાથ આ જાવ જા કોમ કરવા.
કામ કરાય એવું નથી મોટી બેન, મારું મગજ થોડું લો છે બેન.
તે મગજ કામ નહીં તો ખાવાની કઈ ખબર પડે તને?
એ ખાવાની તો બેન ખબર પડે. મોટી બેન, તમારો પતિ હારી નોકરી મરે એવા આશીર્વાદ આલો.
અરે તને શરમ આવે કે નહીં? મોટી બેન કહી પતિ હજી કે હું હોળવાની કુંવારી કન્યા હું, તું મને પતિ કહી તો હું નહીં દેખાતું?
તમે કુંવારા છો? હા, તમે તો કહું છું કેટલા ફિકર મસ્ત લાગે છે તમારું.
એ ફિકરની ખબર પડે તો કોમ ધંધાની નહીં પડતી.
ઘણી વાર તમને હારો પતિ મળે એવી શુભેચ્છા આપું છું.
પતિ તો મળશે, હારો મળશે.
ઘણી વાર અને પતિ હારો મળે એ માટે હું તમને શુભેચ્છા આપું છું. રૂપિયો તો આલવો પડે ને મને.
નહીં જા પેલું કોમ કરવા, રૂપિયા જ લેવા, આ પૈસાની લે ખા પેટ ભર.
નહીં, હું શું કહું છું, ઘણી વાર ના, મારે પૈસા નહીં, મારે પૈસા જોઈએ છે.
ચોય પૈસા આલુ કોઈ ભંડાર ભરે?
મને નહીં, રૂપિયો 2 રૂપિયા જોઈએ છે મને.
હા
રૂપિયો 2 રૂપિયા હાલો. મોટી મોટી બેન, મને દયા કરીને કઈ હાલો.
ના મારે, ના મારે, કઈ કરવું નહીં.
ના ના ના, મને રૂપિયો 2 રૂપિયા હાલો યાર.
આ રોજ ભગવાનની દર્શન કરવા આવીએ ને તમે આ બધી રીતે મને હેરાન કરો છો.
બીજું બધું તો કોઈ નહીં, પણ આ બોલે એને તો મને રૂપિયા હાલો યાર.
તે બોલે તે હું કરું? તે તારા બોલવાથી મને પતિ હારો મળી જવાનો?
ખરી વાત, હારો જ મળશે એટલે કહું છું, મને રૂપિયા હાલો મોટી બેન.
હાલ લે ખુશતા લઈ અને આ કોમ કરવાનું રાખજે રખડ્યા વગર.
હા, કરી. હા હા હા.
સારું ચાલ.
હા.